જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમારા ઘરમાં કુળદેવી માતાનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમને સંકેતો મળવા લાગશે. મિત્રો, આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે છે અને આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ તમને જોવા મળી શકે છે અને ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યોમાં પણ તમને આ સંકેતો જોવા મળી શકે છે. તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. આ જાણકારી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે અને તે મુજબની માહિતી છે, તો ખાસ દરેક ભાઈઓ અને બહેનોને આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળવા વિનંતી છે. મિત્રો, આ વિડીયો આપના ઘર અને પરિવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને આ વિડીયોમાં અમે તમને કેટલાક ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ. તો મિત્રો, આ સંકેતોની વાત કરીએ તેના પહેલાં એકવાર આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી કરીને કુળદેવી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1, જે ઘરમાં કુળદેવી માના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બની રહેશે. તેથી જ ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ થયા છે, તેથી તમારા ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. તો આવા સંજોગોમાં નિમિત્ત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી કરીને ઘરનું વાતાવરણ એકદમ પ્રફુલ્લિત રહેશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. નંબર 2, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભું રહે છે, દાખલા તરીકે ગાય કે કૂતરું કે ગમે તે મૂંગું જનાવર હોય, તો તમારે સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે. હંમેશા આ પ્રકારના જનાવરમાં સકારાત્મક ઉર્જા હોય છે, ત્યાં આકર્ષિત થતા હોય છે. મિત્રો, નકારાત્મક ઉર્જાને દૂર કરતા હોય છે. તેથી આવા સંજોગોમાં જો કોઈ મૂંગા જીવ તમારા ઘરના આંગણે ઊભા રહે છે તો તેમને અવશ્ય કંઈક અને કંઈક ખાવાનું આપવું જોઈએ, તેનાથી તમને બમણો લાભ થશે. ત્યારબાદ નંબર 3ની વાત કરીએ તો મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ છછુંદર જોવા મળે કે આટા ફેરા મારતી પણ જોવા મળતી હોય તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજીના આશીર્વાદ બનેલા છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ અને ધન દોલત આવતી રહેશે.
बस एक आदेश का इंतजार है। मुख्य साधु और किशोर यह सुनकर चौंक गए। किशोर ने इस बातचीत को रिकॉर्ड कर लिया।
જેથી કરીને આપણે શાસ્ત્ર પ્રમાણે ઘરના આંગણામાં છછુંદરનું આવવું તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે.
मुख्य साधु ने धीरे से किशोर से कहा, तुरंत पुलिस को बुलाओ। किशोर ने पुलिस को कॉल किया और उन्हें सारी जानकारी दी। इंस्पेक्टर राजीव शर्मा और उनकी टीम तुरंत हरकत में आ गई।
ત્યારબાદ નંબર 4ની વાત કરીએ તો જો મિત્રો, તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ છે અને તે નિયમિત રીતે ભગવાન કે માતાજીની સેવા પૂજા કે અર્ચના કરે છે અને નિયમિત દીવો અને અગરબત્તી કરે છે તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય છે અને તમારા માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે અને માતાજીના આશીર્વાદ પણ રહેલા છે.
इंस्पेक्टर राजीव ने कहा, हमें इस संदिग्ध साधु को रंगे हाथों पकड़ना होगा। अगर वो सच में आतंकवादी है तो वह कोई बड़ा खतरा बन सकता है। पुलिस ने घाट की ओर जाने वाले सभी रास्तों को घेर लिया। कुछ जवान वेश बदलकर वहां पहुंचे ताकि साधु को उन पर शक न हो। साधु और उसका साथी अभी भी बातचीत में व्यस्त है।
કારણ કે મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બન્યા રહે છે અને ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને આ પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર જ ચાલે છે.
साधु ने
ત્યારબાદ નંબર 5ની વાત કરીએ તો મિત્રો, આપણા બધાના ઘરમાં એક મંદિર હોય છે અને મંદિરમાં આપણે દીવો પ્રગટાવતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ તમે નિરીક્ષણ કરી શકો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે છે તો તમારે સમજવું કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. તો આપના ઘરમાં આવું થવા લાગે તો સવાર અને સાંજ કપૂર અને ગુગળનો ધૂપ કરવો, તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તે તમારા ઘરમાંથી દૂર થઈ જશે. ત્યારબાદ નંબર 6ની વાત કરીએ તો મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું છે તો આ પણ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે. કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વસ્થ અને રૂડું રૂપાળું લાગવા લાગે છે અને તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ જ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. ત્યારબાદના ઉપાયની વાત કરીએ તો નંબર 7ની વાત કરીએ તો શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ, તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત બતાઈ આવે છે, તો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી જ કુળદેવીમાં પાસે જઈ રહી છે. તો જ્યારે પણ તમે દીવો કરતા હો તો આવું પણ એક નિરીક્ષણ તમે તમારા ઘર મંદિરમાં દીવો કરતા સમયે કરી લેજો. ત્યારબાદ નંબર 8ની વાત કરીએ તો જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબતો એ હોય છે કે તે ઘરના મંદિરનો દીવો ક્યારેય પણ ચાલુ આરતી અથવા તો ચાલુ પૂજામાં બુઝાઈ જતો નથી. તો મિત્રો, જ્યારે પણ તમે તમારા ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો અધવચ્ચે જ કોઈ કારણસર બુઝાઈ જાય છે, તો તમારે સમજવું કે માતાજી તમારાથી નારાજ છે. અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરતા હો છો અને દિવસ પૂર્ણ રીતે પૂજાના અંત સુધી, એટલે કે દીવો તમારી પૂજા પૂરી ન થાય ત્યાં સુધી ચાલ્યા કરે છે, તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. ત્યારબાદ નંબર 9ની વાત કરીએ તો જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પણ કામના કરો છો અને તમારી તે કામના થોડા જ દિવસોની અંદર સફળ થઈ જાય છે, તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિરમાં.